ઢસડતી ઢસડતી લઈ જાય અને બોલતી જાય મનમાં કે તને જશોદા મારશે તો ખબર પડશે. ગામના લોકો હામાં મળતા તો દાંત કાઢતા હતા કે આ જશોદા પાસે આને શું કામ માર ખવડાવવા લઈ જાય, કારણ કે એનો દેર હતો, આને તો ખબર નહોતી. ભગવાન તો દોડીને પહોંચી ગયા. ભગવાન જ્યારે પહોંચી ગયા મા પાસે ત્યારે માના ખોળામાં બેસી અને માના ગાલ ઉપર આમ તાપલી મારીને કીધું કે માં, હું તારો દીકરો કે નહીં? અરે હા, આવું કેમ પૂછે છે? તો તને મારી માથે ભરોસો છે? હોય જ ને દીકરા. તો માં, હું કોઈના ઘરમાં કોઈ તોફાન કરવા ન જાતો, પણ આ ગોપીઓ મારી પાછળ બહુ પડી ગઈ છે. તું ભારે ઉતર રહ્યો. એમાં તું મને એટલું કે આજ કોઈ ગોપી આવી અને મારી ફરિયાદ કરે કે મારા ઘરમાં માખણ ખાતા મેં પકડ્યો, તું માન ખરી? અરે તું તો મારા ખોળામાં બેઠો છો, હું ફરિયાદ કરે? નહીં એમ નહીં, તોય આવે, કોઈ આવે તો તું શું કરે એમ? યશોદા કે આવે તો એને એટલી ઉધડી લઉં, જિંદગીમાં તારી હામું ન જો કોઈ દી. ભગવાન કે તો મારી માં બરાબર છો તું. એટલું સરસ મજાનું પ્લેટફોર્મ તૈયાર કરી દીધું. ત્યાં તો ગોપી આવી ફળિયામાં. યશોદા, અરે ઓ યશોદા, બહાર આવ, તારા છોકરાને રંગે હાથ પકડીને લાવી છો ત્યારે માં. ત્યાં તો ભગવાન કે જો માં, તને કહી રહ્યો ને ત્યાં તો આવી હોતે આ તો. માં કે હાલને મારી સાથે. ભગવાનને લઈને યશોદાજી આંગણામાં આવ્યા છે, ઓસરીના કોરે ઊભા છે. ભગવાન માના સાડીનો છેડો મોઢામાં નાખીને ઊભા છે અને માં ઊભા છે. માએ કીધું એ ગોપી, અવાજ ધીરો કરી દે અને પેલા તો આ તારી લાજ ઉઘાડ નાખ, ઘૂમટો ઉગાડ નાખ, નંદ બાબા ઘરમાં નથી. એક હાથે કનૈયાનો હાથ પકડ્યો, બીજા હાથે આમ ઘૂમટો ઊંચો કર્યો, તે યશોદાન બાજુમાં કનૈયો. તે ગોપીની તો આંખો જ ફાટી ગઈ કે આ ન્યા છે અને એ ન્યા છે, અહીંયા કોણ? અહીંયા જો તનો દેર. શરમને લઈને બિચારી નીચે જોઈ ગઈ, કઈ બોલી શકી નહીં. માએ ખૂબ ધમકાવી, પણ ઘરે જવા માટે નીકળી ત્યારે એના દેરના કાનમાં કહેતી ગઈ તું ઘરે આવ્યા, બધા ધંધા તારા જ છે, તું ઘરે. ગોપી ગઈ, ગોવાળિયાઓ ગયા, ભગવાનને મા પાસેથી રજા લઈને રમવા ગયા. ચોકમાં ગોપીની સામે આવીને ભગવાને સીધો અંગૂઠો બતાવ્યો, લે.
માર ખવડાવી લીધો. ગોપી પાછું બોલી, કાળિયા તું આજ છટકી ગયો છો, પણ જો તને કાળિયા માર ન ખવડાવું ને તો મારું નામ એ પ્રભાવતી નહીં. ભગવાને સીધું કીધું, એ પબલી, પ્રભાવતીને પબલી કહીને બોલાવી, એ પબલી, આજ મારો હાથ જાયલો તો ભલે જાયલો, હવે આવી ભૂલ ન કરતી કોઈ દી. પ્રભાવતી કહી, અને તારો હાથ જાલો તું કરી શું લેવાનો હતો? ભગવાન કે આજ મારો હાથ પકડ્યો તો મેં મારો હાથ મુકાવીને તારા દેરનો હાથ પકડાવ્યો, પણ હવે બીજી વાર આવી ભૂલ કરે તો મારો હાથ મુકાવીને તારા ધણીનો હાથ પકડાવી દે, પછી કહેતી નહીં. હવે તમે ખાલી આમ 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 કલ્પના કરો તો એ એના ઘરવાળાને ઢવડીને લઈ જતી હોય યશોદા પાસે, ઓલો મૂછુવાળો પગ પછાડતો હોય, ના ના હવે તોફાન નહીં કરું, કેવું લાગે આમ? પણ આ બધી જ ભગવાનની લીલાઓ છે. આવું આવી આવી કથાઓ સાંભળીએ તો આપણને પરમાત્માની સાથે આપણને આમ જીવ મળી જાય. ભગવાન કેવા લાગતા હશે? ઓલી ગોપીના ઘરમાં માખણ ખાવા ગયા અને ગોપીને કીધું, ગોપી માખણ દે ને. ગોપી કહે છે, તું નૃત્ય કર તો માખણ દઉં, તું નૃત્ય કર તો માખણ દઉં. અને એ એક આટલા કમથા માખણ હાતું આખા દુનિયાનો માલિક નાચતો હશે ગોપીના આંગણામાં, તે ભગવાન લાગતા કેવા હશે? માથે અહીંયા ઓલી ચોટલી લીધી હશે, માં અહીંયા આંજણ કરી દીધું હશે, અને એને જોતા જોતા ગોપી બધી આમ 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 ભાવ વિભોર થઈ જાય હો. હું તો વારી રે ગિરિધર.